આગામી તારીખ 22મી સપ્ટેમ્બરના રોજથી નવરાત્રિ પર્વની શરૂઆત થઈ રહી છે, જે માટેની પારડી પંથકમાં અને પારડી તાલુકા ઉદવાડા રેલવે સ્ટેશન સહિત તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભક્તો મંડળ બાંધીને હવે નવરાત્રિ ઉજવવા તરફ તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે ઉત્સવ દરમિયાન શાંતિમય વાતાવરણ રહે અને શાંતિમય વાતાવરણમાં નવરાત્રિ પર્વની ઉજવણી થાય તે માટે પારડી પોલીસ મથકમાં પીઆઈ GR ગઢવીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં પારડી પંથકના અગ્રણીઓ અને નવરાત્રિ મંડળ સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા.